Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી ખાતે મોર્ડન મોબાઈલની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટના બની. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલ મોબાઈલની દુકાનમાંથી મોબાઈલની ચોરી કરી તસ્કરો રફુચક્કર થયા હતા. બોડેલી સુખી હોસ્પિટલ પાસે આવેલ મોડર્ન મોબાઈલની શોપમાં ચોરીની ઘટના બનવા પામી ત્યારે દુકાનમાં લોહીના ડાઘા પણ જોવા મળ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની વધુ તપાસ હાથ ધરી.
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદજી છે. હું બોડેલીનો રહેવાસી છું અને મોડર્ન મોબાઈલ શોપ કરીને મારી દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે લોક મારીને ગયા ઘરે, તો સવારે આવી ગયું તો તાળું તૂટેલું હતું અને એમાંથી લગભગ 25થી 30 મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને 15થી 20 સેકન્ડ મોબાઈલ છે. એના પર અમારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે 2 લાખની ઉપર હશે.
2 લાખની આસપાસ.
પોલીસને જાણ કરી?
પોલીસે જાણ કરી છે, પોલીસ આવી છે અને તહેકીકાત ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદ.